Godhra ચોકી નંબર 7થી ચોકી નંબર 2 સુધી મુખ્ય માર્ગ પર આડેધડ પાર્કિંગ કરતા વાહનો તેમજ લારી ગલ્લાઓ બી ડિવિઝન પોલીસ દ્વારા દૂર કરાયા છે. ગોધરાના મુખ્ય માર્ગો પર વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈ આજ રોજ બી ડિવિઝન પોલીસે પોલીસ ચોકી નંબર 7થી લઈ 2 નંબર પોલીસ ચોકી સુધી ટ્રાફિક ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં રોડ પર પાર્ક કરેલા વાહનો ટોઈંગ વેન મારફતે લઈ જઈ ડિટેઇન કરવામાં આવ્યા તથા રોડ પર મૂકેલા લારી ગલ્લાઓને આડેધડ પાર્કિંગ કરેલા વાહનો નડતરરૂપ દબાણો દૂર કરવા, લોકોને ટ્રાફિકની સમસ્યાથી મુક્ત રાખવા માટે અને શહેરના મુખ્ય માર્ગો પર ટ્રાફિકનું કડક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. બજારમાં નડતરરૂપ વાહનો તેમજ દુકાનની બહાર રાખતા માલ સામાન ટ્રાફિકને અડચણરૂપ ના થાય તે માટે પોલીસે ટ્રાફિક સમસ્યા અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર દુકાનદારને દબાણ ન કરે તેમજ લોકો ટ્રાફિકની સમસ્યાથી મુક્ત રહે તે માટે પોલીસે પણ સહયોગ કરવા અપીલ કરી. ગોધરાના મુખ્ય માર્ગો પર વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈ આજ રોજ બી ડિવિઝન પોલીસે પોલીસ ચોકી નંબર 7થી લઈ 2 નંબર પોલીસ ચોકી સુધી ટ્રાફિક ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં રોડ પર પાર્ક કરેલા વાહનો ટોઈંગ વેન મારફતે લઈ જઈ ડિટેઇન કરવામાં આવ્યા તથા રોડ પર મૂકેલા લારી ગલ્લાઓને આડેધડ પાર્કિંગ કરેલા વાહનો નડતરરૂપ દબાણો દૂર કરવા, લોકોને ટ્રાફિકની સમસ્યાથી મુક્ત રાખવા માટે અને શહેરના મુખ્ય માર્ગો પર ટ્રાફિકનું કડક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. બજારમાં નડતરરૂપ વાહનો તેમજ દુકાનની બહાર રાખતા માલ સામાન ટ્રાફિકને અડચણરૂપ ના થાય તે માટે પોલીસે ટ્રાફિક સમસ્યા અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર દુકાનદારને દબાણ ન કરે તેમજ લોકો ટ્રાફિકની સમસ્યાથી મુક્ત રહે તે માટે પોલીસે પણ સહયોગ કરવા અપીલ કરી. ફિરદો ઠેસલી, S9 news, Godhra.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.